જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમારા મમ્મી માટેનો પ્રેમ બતાવવાનો હોય તો અમારે સરસ મજાનું કેરીનું અથાણું કરીશું અમે. અને ઓલરેડી મેં જે છુંદો બનાવ્યો છે એની તો વાત શું કરું, 7 દિવસ તડકામાં રાખ્યો છે. અને મારા મમ્મીને મધર્સ ડેની ગિફ્ટ. ઓકે મારા મમ્મી, મારો બનાવેલો છુંદો તમને મધર્સ ડેની ગિફ્ટ. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. Okay, so this is the chunda that I've prepared already. 7 days of heat and 7 days of sunning, and all that sun rays have done to it is something fantastic. So that's my pulp which is ready. ખમણીને સરસ મજાનું એને સિઝનિંગ કર્યું, થોડી હળદર અને થોડું મીઠું નાખીને 12 કલાક જેવું રાખ્યું અને પછી એમાં સુગર એડ કરી અને સુગર એડ કર્યા પછી એને બરાબર મિક્સ કરીને તડકામાં 7 દિવસ રહ્યા પછી આજે એનો ટાઈમ છે છુંદો બનવાનો. છુંદો જે પાક્કો બનશે એની અંદર મરચું એડ કરવામાં આવશે અને પછી એ મારા મમ્મીને હેપી મધર્સ ડેની ગિફ્ટ આપવામાં આવશે. Yeah, there you go, my chunda and me and my mother like nobody other. મારા મમ્મી, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.